મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે મંગળવાર, કાર્તક વદ 14, શિવરાત્રિ. આજે જન્મેલાની રાશિ તુલા, નામના અક્ષર ર અને ત. આજે શિવરાત્રિનું એવું વ્રત કરવું. આ ભગવાનને બહુ પ્રિય એવું વ્રત છે, ગુરુજીને પ્રિય છે. આ વ્રત કરવું. સવારે ઉઠી અને પછી ચૌદસને પૂરી થાય પછી દાન પુણ્ય કરવું. કોઈ માણસે ક્યારેય સાવરણી કે સાવરણા ઊભા ન રાખવા, તેમજ ઘંટડી કે શંખ એ જમીન ઉપર ન રાખવા, તેમજ જપની માળા હંમેશા તેમની બેગમાં, થેલીમાં જ રાખવી. થેલીમાં રાખીને જપ કરવા, એને જપ થેલી કહેવાય છે. આમ જપ કરી અને પછી ક્યાંય ઊંચે ન ટાંગી દેવી, પણ એ થેલીમાં જ રાખી દેવી. એક આસન રાખવું, એ જ આસન ઉપર બેસીને આપણી પૂજા કરશું. એ આસન કોઈને બેસવા માટે નહીં દઈએ. હંમેશા પૂજાનું આસન અલગ રાખીએ. માણસનું જ્યારે મૃત્યુ થાય ત્યારે આ જપમાળા તેની શૈયામાં મૂકવામાં આવે છે. આસન પણ શૈયામાં મૂકવામાં આવે છે. તે વાંચતા હોય તે પુસ્તક પણ જમીન ઉપર ન મૂકવું, તે પણ કેવાક ઉપર રાખવું. જે સગવડ હોય તેની વસ્તુ ઉપર રાખી દેવું. કાંઈ ન હોય તો એક થાળી ઊંધી વારીને રાખી દેવું. આમ તો જો કે પાઠ કરતા હોય તો બાજુમાં જ કાંઈ ડબ્બો પડ્યો હોય તો એના ઉપર રાખી શકાય, પણ નીચે પુસ્તક ન રાખવું. એના પાના બેવડા ન વારવા. પુસ્તક ક્યારેય ઊંધું ન મૂકવું, સીધું જ મૂકવું. મારી આ ચેનલને શેર કરજો, નવા તો સબસ્ક્રાઈબ કરજો, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરશો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. હું જ્યારે ફ્રી થઈશ ત્યારે ફોન કરીશ, ફ્રી થઈશ ત્યારે જોઈશ. કોઈ એવો આગ્રહ ના રાખો કે હાલ હાલ જોઈ દો, હાલને હાલ નહીં જોવાય.
સમય હશે તો જોવાશે. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.